નમસ્તે. બાળપણમાં ધ્યાન કરવું, meditation કરવું, તેના ફાયદા. ધ્યાનથી, meditationથી માનસિક શાંતિ મળે જ છે, તેની સાથે શારીરિક સ્વાસ્થ્યમાં પણ ઘણા ફાયદા થાય છે. પલાઠી વાળીને આપણે ગમે ત્યાં બેસી શકાય છે. આંખો બંધ કરી, કમરથી સ્ટ્રેટ, શરીરની સ્થિતિ સ્ટ્રેટ રહેવી જોઈએ, સીધી રહેવી જોઈએ, ડોક સીધી રહેવી જોઈએ. આંખો બંધ કરીને અને કોઈ પણ સમયે આપણા અનુકૂળતાએ દિવસ દરમિયાન ગમે ત્યારે જો બાલ્ય અવસ્થામાં જ ધ્યાનની શરૂઆત થઈ જાય તો એ અતિ ઉત્તમ કહેવાય છે. ધ્યાન ભારતીય સંસ્કૃતિની પ્રસાદ છે, ભારત દેશનો ભારત દેશની દેન છે, આપણા સાધુ સંતોનો ખોરાક છે, મહાન પુરુષોની મહાન પુરુષોનો હથિયાર છે કે કોઈ પણ રીતે આપણે આંખો બંધ કરીને કોઈ એક જગ્યાએ આપણે જેટલી વાર બેસી શકીએ એટલી વાર, જેને માનતા હોય એને, જે ભગવાનનું નામ લેવું હોય એનું, જેનું સ્મરણ થાય એનું, ભગવાનનું નામ છે, શ્લોક છે, મંત્ર છે, આપણા ગુરુજીએ આપેલો શ્લોક છે, મંત્ર છે, એ કોઈ પણ આપણે બોલી શકીએ કે દરેક ભગવાનના નામમાં જ તાકાત છે કે આપણે જે પણ જે શ્રદ્ધા અને વિશ્વાસથી ખાલી મનથી લેવામાં જ એનું જે પોઝિટિવ વાઇબ્રેશન છે, હકારાત્મક તરંગો છે, એ અંદરથી આપણને વર્ષો પછી ઘણા બધા ફાયદાકારક નીવડે છે. અને આપણા મહાન પુરુષોએ કીધેલું છે કે બાલ્ય અવસ્થામાં ધ્યાન અતિ ઉત્તમ છે, યુવાનીમાં ઉત્તમ છે, વૃદ્ધાવસ્થામાં ઘડપણમાં મધ્યમ છે. કે આપણે રોજ શરીરને સાફ કરીએ છીએ, નાહીએ છીએ, આપણે જમીએ છીએ, એ આપણા શરીરનો ખોરાક છે. એમાં ધ્યાન માનસિક શાંતિમાંનો ઉપાયોનો એક ઉપાય છે કે એનાથી માનસિક શાંતિ મળે છે, આપણું મન શાંત થાય છે, આપણા મનના વિચારો શુદ્ધ થાય છે, પવિત્ર થાય છે અને પોઝિટિવ રહે છે, નિરાશા ઓછી આવે છે. કે જે રીતે આપણે જમ્યા વગર આપણું શરીર ટકતું નથી, આપણે વર્ષોથી જમીએ છીએ, આપણા શરીરને ટકાવવા માટે જમવું પડે છે. ટાઈમ ટુ ટાઈમ બે વાર જમીએ, ત્રણ વાર જમીએ, કે આપણે ક્યારેય એવો વિચાર નથી કર્યો કે મહિનાઓ સુધી મારે જમવું નથી, વર્ષો સુધી જમવું નથી. કારણ કે આપણને ખબર છે કે આપણે ખોરાક નહીં લઈએ તો આપણું શરીર ટકશે જ નહીં. આપણા શરીરમાં જે જૈવિક ક્રિયાઓ, રાસાયણિક ક્રિયાઓ જેમ ખોરાકથી ટકે છે, એમ આપણા મનને શુદ્ધ રાખવા માટે જે ધ્યાન છે, meditation છે, એ શ્રેષ્ઠમાંનો એક ઉપાય છે કે એનાથી આપણે મનને એકાગ્ર રાખી શકીએ છીએ, શુદ્ધ રાખી શકીએ છીએ, પવિત્ર રહે છે. અને બાળપણમાં કરવાનો અતિ ઉત્તમ એટલે છે કે બાળપણમાં હવે જે આપણી બાલ્યાવસ્થા હોય છે ત્યારે આપણું મન ઘણું શુદ્ધ હોય છે, યુવાની કરતાં, ઘડપણ કરતાં. એટલે મનને જે હેબિચ્યુટ કરવામાં આ અવસ્થા ઘણી ફાયદાકારક નીવડે છે. અને બાળપણથી કરવાથી યુવાનીમાં આપણને કાંઈ નવું લાગવાનું જ નથી, કારણ કે આપણે બાળપણથી કરશું, વર્ષોથી કરવાના છીએ, એટલે યુવાનીમાં આપણું બોડી એક્સેપ્ટ જ કરશે નહીં. પ્રેક્ટિકલી આપણને સમજાઈ જશે કે આ વસ્તુથી મને ઘણા બધા અસંખ્ય રોજિંદી ક્રિયાઓમાં ફાયદા થાય જ છે. આપણે જેમ સવારે આપણે ફ્રેશ થઈ નાહવા જોઈએ છીએ, આપણા શરીરને એટલું સ્વચ્છ રાખીએ છીએ, કપડાં ચેન્જ કરીએ છીએ, રોજે રોજ કપડાં ધોવામાં આપીએ છીએ, બીજા કપડાં પહેરીએ છીએ, એમાં મનનો ખોરાક છે. મનને શુદ્ધ રાખવા માટે, મનને પવિત્ર રાખવા માટે, શાંત રાખવા માટે આપણી રોજિંદી ક્રિયાઓમાં આપણે જે સવારથી સાંજ સુધી જે પણ વર્ક કરતા હોય એમાં જે એકાગ્રતા વધારવા માટે, આપણા વિચારો હકારાત્મક રાખવા માટે બહુ જ સારો શ્રેષ્ઠ ઉપાય છે. અને આપણે કોઈ પણ સમયે કરી શકીએ, એવું જરૂરી નથી કે આપણી અનુકૂળતા એ ગમે ત્યારે થઈ શકે. અને અત્યારની જનરેશનમાં બાલ્યાવસ્થામાં એટલે ખૂબ જ જરૂરી છે કે જે આપણે જોઈએ છીએ મોબાઈલ, ટીવીનો ક્રેઝ વધી ગયો છે, એના કારણે જે મન વિચલિત થાય છે, હાઈપર થાય છે, એને જે અટકાવવા માટે, મનની એકાગ્રતા વધારવા માટે, મન સ્વભાવ શાંત રાખવા માટે, સ્વભાવ ચીડિયો ઓછો થાય એના માટે સૌથી સારામાં સારો ઉપાય કહી શકાય.
જે આપણા ભારત દેશમાં સાધુ સંતોનો જે ખોરાક કહીએ છીએ એ આપણે કોઈ પણ રીતે જો બાલ્યાવસ્થામાં અપનાવીએ તો આપણને એના ફાયદા ચાલુ જ રહેશે. થ્રુ આઉટ લાઈફ આપણે એના ફાયદા અનુભવી શકશું, પ્રેક્ટિકલી અનુભવી શકશું. યુવાનીમાં જેમ જેમ ઉંમર મોટી થાય છે એમ કે કોઈ પણ આસન ઉપર આપણે આપણી અનુકૂળતાએ જેટલી વાર આપણને ફાવે એટલી વાર આપણા સમયની અનુકૂળતાએ માનસિક શાંતિ મળવાથી, મન આપણું રિલેક્સ રહેવાથી ઘણા બધા શારીરિક રોગો એવા છે, આપણા સ્વાસ્થ્યના રોગો એવા છે કે એનું એક કારણ માનસિક તણાવ છુપાયેલો છે. કે અત્યારે આપણે જે હાઇપર ટેન્શન, બ્લડ પ્રેશર જોઈએ છે, ડાયાબિટીસ જોઈએ છે, કોલેસ્ટ્રોલના પ્રોબ્લેમ દિવસે ને દિવસે વધતા જાય છે, હૃદયના પ્રોબ્લેમ વધતા જાય છે. એમાં એક કારણ આપણે કદાચ વિચારી શકીએ કે માનસિક તણાવ, મનની અશાંતિ. જો આપણું મન શાંત હોય, આપણો માનસિક તણાવ ઓછો હોય, મનમાં પોઝિટિવ વાઇબ્રેશન આવે, તો આપણે સ્વાસ્થ્ય, શારીરિક સ્વાસ્થ્ય પણ એટલું જ આપણે સારું રાખી શકીએ. શરીરના ઘણા બધા રોગો એવા છે, સ્નાયુના રોગો એવા છે, સાંધાના રોગો એવા છે, દુખાવા એવા છે, વર્ષોથી દુખાવા રહેતા હોય છે. એની પાછળ એક કારણ સર્વે થયેલું છે કે માનસિક અશાંતિ, માનસિક તણાવ. કે તકલીફ છે શારીરિક, પણ એનું કારણ આવે છે માનસિક કારણ આવે છે. એટલે આપણે વિચારી શકીએ કે શારીરિક સ્વાસ્થ્ય સાથે માનસિક શાંતિ પણ સંકળાયેલી જ છે. એ બંનેનું કનેક્શન છુપાયેલું જ છે કે આપણે શારીરિક સ્વાસ્થ્ય સારું રાખવા માટે માનસિક શાંતિ જરૂરી છે કે માનસિક શાંતિ રાખવા માટે શારીરિક સ્વાસ્થ્ય પણ જરૂરી છે. એ એકબીજા સાથે કનેક્ટેડ કહી શકાય આપણે કે આપણું શરીર જેમ શુદ્ધ રહેશે અને આપણું મન જેમ પવિત્ર રાખી શકશું તો આપણું શરીરમાં જે ઉર્જા છે, જે સ્ફૂર્તિથી આપણે રોજિંદી ક્રિયાઓમાં એનો આઉટપુટ લઈ શકશું. આ બધું ઇનપુટ છે. આપણા મનને જેટલું આપણે સ્ટ્રોંગ રાખશું એટલું આપણું શારીરિક સ્વાસ્થ્ય સારું રહેશે. શારીરિક સ્વાસ્થ્ય સારું રહેશે તો આપણો આઉટપુટ સારો આવશે. કે સ્ટુડન્ટ લાઈફમાં અત્યારે હરીફાઈ, કોમ્પિટિશન ઘણી બધી છે કે એમાં સ્ટુડન્ટને એકાગ્રતા કેળવવા માટે અભ્યાસક્રમ એટલા લેન્ધી થઈ ગયા છે, કોમ્પિટિશન હરીફાઈ એટલી છે, એની એકાગ્રતા કેળવવા માટે માનસિક શાંતિ ઘણી બધી આવશ્યક છે કે એમને ઓવરબર્ડન નહીં લાગે, કે બાળપણથી જ મનથી રિલેક્સ રહેશે તો જે પણ એમનો અભ્યાસક્રમ છે એમને સ્મૂથલી પાસ થઈ શકશે, નિરાશા નહીં આવે.
હકારાત્મક વિચારો જ આવશે અંદરથી જ કે ના, આ તો હું મારી રીતે જે સિલેબસ પ્રમાણે સવારથી સાંજ સુધી જે ડે ટુ ડે કરવાનું છે એ બધું જ પાલન કરી શકીશ. કેમ એ વિચારે છે કે મનથી એટલા સ્ટ્રોંગ છે વિદ્યાર્થી જીવનમાં કે મન એટલું શાંત છે, મન રિલેક્સ છે, ચિંતા નહીં આવે, તણાવ નહીં આવે. એટલે જે ધ્યાન છે, મેડિટેશન છે, બાલ્યાવસ્થામાં અતિ ઉત્તમ, અતિ શ્રેષ્ઠ ઉપાયમાંનો એક ઉપાય કહી શકીએ કે માનસિક શાંતિ મળે છે તો એમની એકાગ્રતા વધે છે, મન સ્વભાવ શાંત થાય છે, એની ઇનડાયરેક્ટલી અસર શારીરિક સ્વાસ્થ્ય ઉપર થાય છે, એમના અભ્યાસક્રમ વિદ્યાર્થી જીવનમાં પણ પડે છે અને વિદ્યાર્થી જીવનથી થ્રુ આઉટ જો જાળવવામાં આવે તો યુવાનીમાં પણ એની ઇફેક્ટ આવે જ છે. થ્રુ આઉટ લાઈફ સુધી પ્રેક્ટિકલી જો આપણે અનુભવીએ તો વર્ષો સુધી, કારણ કે આપણે ખોરાક તો શરીરનો બંધ નથી કરવાના, એમાં મનનો ખોરાક સમજીને આપણે જો ચાલુ રાખીએ થ્રુ આઉટ તો એના જે પ્રેક્ટિકલી ફાયદા છે એ આપણે અનુભવી જ શકશું. મનુષ્ય અવતાર એક શ્રેષ્ઠ માનવ અવતાર છે અને એમાં જ મનુષ્ય અવતારમાં, માનવ અવતારમાં જ આપણે ભગવાનનું નામ લઈ શકાય કે બીજા જે પશુ પક્ષીઓના અવતાર છે એમાં ભગવાનનું નામ, કારણ કે ભગવાને એમને બોલવાની કંઈ આવડત નથી આપી, બુદ્ધિ એટલી નથી આપી મનુષ્ય જેટલી. માનવ અવતારમાં જ આપણે ભગવાનનું નામ લઈ શકીએ. બાલ્યાવસ્થામાં જો આપણે પ્રેક્ટિકલી સમજી જઈએ યુવાનીમાં, તો આપણે ઘણું બધું સમજી જઈશું અને આપણે રોજિંદી ક્રિયાઓમાં છે આપણને તકલીફ પણ ઓછી પડશે, નિરાશા ઓછી આવશે, આપણી મનની તાકાત જળવાઈ રહેશે, એની સાથે આપણું શારીરિક સ્વાસ્થ્ય પણ સારું રહેશે. એટલે આ વિડીયોમાં આપણે ધ્યાન, meditation બાલ્યાવસ્થામાં જરૂરી છે, એના ફાયદા અને ધ્યાનથી શારીરિક સ્વાસ્થ્ય પણ સારું રહે છે એના વિશે થોડીક વાત કરી. આ વીડિયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you very much. જય ભારત, જય હિન્દ.